માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ અને વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને નવો બ્લોગ અમે લઈને આવી ગયા છીએ પાછા એ જ ગામ બામણવામાં, જે અમે જાન લઈને ગયા હતા. અહીંયા અમારે પરજાન આજે આવે છે લેવા માટે, અમને તેડવા માટે આવે છે, એટલે અમે આજે અહીંયા આગળ આવી ગયા હતા. રસ્તામાં તો બ્લોગ બનાવવાનો ટાઈમ મળે નતો. અમારા કાકાજી છે એ અમારા રૂમમાં પાછળનો કેમેરા કરીને બતાવું બધાના તમને. આમાં લાલ પાસે જો ચાની ગટર છે.
નાઈને જુદો લીધો.
અમારા બુન છે. મમ્મી.
બે હારી ચલે લે એમાં. ગઈ નહીં.
અમારા માસી છે ને અમારા કાકાજી છે. પેલી મિત્રો, અમે ચા પીવા બેઠા છીએ, તમે જુઓ. ચા બા પી લઈએ પેલા. હા મિત્રો, દુલ્હે રાજાને આજે અમને વાઈફને લેવા તેડવા આવવાના છીએ આજે. અને જો અમારે જમવાનું બને છે અહીંયા આગળ. અને અમે આ મેહુલ ભાઈ, આરતી, અમારા રસોયા છે ને એટલા માટે, કેમ કે આ બહુ મસ્ત જમવાનું બનાવે, પણ આ તો જાનમાં તો એમને બનાવાય નહીં ને એટલા માટે, તો એટલે અમે રસોયા બોલાયા હતા. બાકી આ અમારે પોતે રસોયા છે, બહુ મસ્ત બનાવે જમવાનું નહીં કેટા ભાઈ? તમે બધું બહુ મસ્ત બનાવે, બધું બધું. હું વિચારું કે તમે રસોયા બની જાઓ તો સારું. પેલા વાઘુભાઈ એમને દુકાન હતી ને મિત્રો, આપણે પેલા વાઘુભાઈ એમને દુકાન હતી, જે પેલું ફર્સ્ટ ટાઈમ લોકડાઉન થયું ને ત્યાં એની પેલા દુકાન હતી, પણ લોકડાઉન પેલું થયું ને ત્યાં બંધ કરી નાખી હતી, કેમ કે લોકડાઉનના હિસાબે ચાલતી નથી ને એના હિસાબે. બાકી તારે આજ રસોઈ હતા. તમે કશું બોલતા તમારા લીધે નહીં હેડતા પણ.
સપોર્ટ નહીં કરતા.
એ વાત સાચી.
લાય ફાફડા લાજે બે કાઢજે પેલામાંથી લે ગોવિંદલાલ.
પૂરીઓ અને અહીંયા પૂરીઓ.
એ તો કાંઈ જ હોય છે ગોવિંદલાલ તો.
તો મિત્રો, આ છે આપણે મહેમાન અંબાવાડાથી આયા છે. મનીષા. આ કિરણ તમને વારે ઘડીએ હું બતાવતી જોઉં છું બધા બ્લોગમાં. કિરણ આપણે આવી જાય છે. નીલાબેન ભાભી છે, આ બધા ભાભી છે અમારા, આ બધા બહુ છે, કાકીજી છે. મિત્રો, અને આ મહેમાન છે જે અંબાવાડાથી. મેં મિત્રો, આપણે અંબાવાડાથી આયા છે મહેમાન, પરજાનવાળા હે ને? નહીં કાંઈ બા, અમાર બા છે. પછી આ કાવ્યા અમાર શંકાભાઈ જોડી છે. અમારો દેરાણી છે ને ઈવન ભાભી સારે આવી. આ બધા અંબાવાડાથી ના આવી, પરજાનમાં આવે બધા. કાવ્યાળો આ છોકરો આવી ગયો ને, આવી ગયો ને. તાર નામ શું હે?
યુવરાજ.
યુવરાજ. શરમાય છે યુવરાજ તો. હવે જમવા જઈએ છીએ આવન લઈને મહેમાનને. હેડો તા, આ તોરા પડશે ને સર, હેડો આવી જાઓ તમે જમવા.
હું ખાઉં છું, ખાતો ખાઉં છું તમે. હું નહીં ઉતાર.
તો મિત્રો, હું જમવા બેસી ગઈ હું. જો, બધા જમી લીધું, હું જ બાકી રહી ગઈ હું. ના છે આપણે ઉમંગ એમનું મકાન બની ગયું છે. મિત્રો, આ છે અમારી દેરાણી કિંજલબેન નામ છે એવાનું. આ ઈવન આજે પરજાનમાં તેડવા આવ્યા, તેડવા આવ્યા એવું જ કહેવાય ને. આ બધા.